આપણે આપણી ઘર કઈ બદરાની પાલ જો તું જ ખાયા બકરા નો હા બકરાનો ચારો જનાનો પાલો ખાવા ના ભેટતો બારા મહિનાની એકદમ ખાવા ભેટા વસ્તુ બારા મહિનાની વાત જાય

সায়শূটুঢানে করাবরা কনেক কাল কযে কালা কালার ওঞেরে কালেরে ককালুত কালেনালাবে কালেণকারকালে জাকমালাকনো কালেণকেছে ককবি চারাই শার্রাংনেনে শাইনি ইন্যন্শা কাইরাযেরা সারাই, কাইপকেদ্য়া, কাই উাডার মিস্য়াল্য়া কাইনে কাইরা আকাইরানি ক� અમૃતપુરીનો આવાજ અમૃતપુરી નો નો લો પત્ની કમિમાયના લંબા વાત નાખતા સોલિશા चोरी करण लाइ

चोरी કરતો तो તો મારો માકને નામ મારું કોઈ ચોરી કરે નાકડો રોકાયો છે ચોરી કરનો હોય તો બેન

આજકાલ સારા કામ કરિલા કોઈ ના ખોટા કામ કરો સત્ર વિસરું પૂર્ણ વિસડું એક ગાડીને

কেনে নেনে সা অইনে সাসগেন সামানিয়ানে warm কাগেণুটারামারেণিষাójয়। ঔছাজ্য়েয়ারচা কাগেলিলং সাজাপেয়ана ये फूल ओय कोई ना खाई ना जावन ना हां हम ने जाद गंगा में जावन ना हां जावन तो सिद्धनी भी जाते तुनि बेटा तुनि जात गंगा में जाए सुना अह वाहन ना नहीं अरे मनु माय सेना मनी माय नी खूब मोटी छे जात जात का मान जात ना हां कोई ऐसी बूनी का તનો મામાના જાઠવાજાવાલા ના આ જાસે બી ફોન કરી રાખ પીસ તને પરેશા બી કરવાનો હોય તો મને પર્યાથો હોય છે ઓ તુની માને જાગે જો ત્યારે રાશી દોની બીલા એક સર બારા બારા સો હજાર બારા સો ચિસ કાય એક ગોંઠી દેવ તો

અબ ફેરવાતા જ ગરામ ના દેવા લ્યો કીજા હા કીજા તાઈ પડી દીખાતા બી કિની બીકવા ડાળી જો આમે